નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari District Premier League દ્વારા લુન્સીકુઈના મેદાન ખાતે ત્રીજી સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ થયો. એનપીએલનો પ્રારંભ નવસારીમાં કરવામાં આવ્યો. લુન્સીકુઈ ક્રિકેટ મેદાન ખાતે નવસારી પ્રીમિયર લીગ એટલે કે એનપીએલના આયોજકો દ્વારા ત્રીજી વખત સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. 29મી માર્ચના રોજ આ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ થયો, એટલે કે આજથી શુભારંભ થયો, જેમાં મુખ્ય ઉદ્ઘાટક તરીકે એનપીએલના ચેરમેન આરસી પટેલ, ભારતના દિગ્ગજ ક્રિકેટર નયન મોંગિયા, માજી ધારાસભ્ય પિયુષ દેસાઈ, ટુર્નામેન્ટના ચેરમેન રાજેશ હિરાની, અશોક ગજેરા, માજી પાલિકા પ્રમુખ મિનળ દેસાઈ તેમજ જિગીશ શાહ તેમજ ચીખલી સંજય ફાર્મના શ્વેતલ દેસાઈ, નવસારી બિલ્ડર એસોસિએશનના પ્રમુખ ભરત સુખડિયા, શિવાની કન્સ્ટ્રક્શનના મહેશ હિરપરા, આમ ઘણા બધા આગેવાનો ઉપસ્થિત રહ્યા. શહેર ક્રિકેટ પ્રિય જનતા અને ટુર્નામેન્ટમાં ભાગ લેનાર આઠ જેટલી ટીમોના ઓનર્સ તેમજ ખેલાડીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ખૂબ જ સુંદર વાતાવરણમાં દિગ્ગજ ક્રિકેટર નયન મોંગિયા, એનપીએલના ચેરમેન અને જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ, ટુર્નામેન્ટના ચેરમેન રાજેશ હિરાની, આ તમામની ઉપસ્થિતિમાં આ ટુર્નામેન્ટની ટ્રોફીને ખુલ્લી મૂકી ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો. લગભગ એક મહિનો ચાલનારી આ ટુર્નામેન્ટ નવસારી માટે, નવસારીના ક્રિકેટ રસિકો માટે એક અનેરો લ્હાવો બની રહેશે.